તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજને એક મારા નવા વ્લોગમાં. અને સવાર સવારમાં આપણે અગાસી ઉપર આવી ગયો છે તમારો ભાઈ. અને જો કે કબૂતર અંદર પૂર્યા છે, આમ પેક કર્યું હતું આપણે સાંજે. અને બહુ વરસાદ આવે એવું વાતાવરણ નથી આમ સાઈડે. અને ભાઈ હમણાં થોડાક દી ચાલો વરસાદ ચાલુ ને ચાલુ છે, કબૂતર ખોલી નથી શકતો. 2 દિવસ ત્યાં કબૂતર આપણે અંદર જ પૂર્યા છે, કેમ કે વરસાદ આવે તો પાછા પુરાય નહીં અને ભીના થઈ જાય. તેથી તમે જોયું હશે કે કેમ વરસાદ આવી ગયો તાત્કાલિક. એટલે જો, અને પાછો અહીં ડૂચો બૂચો પડ્યો છે, અને આ પેટી અહીંયા આમની પડી છે, અહીંયા આમની પડ્યું. આ બધું થોડુંક આપણે હટાડી નાખીએ ને કબૂતર આજે તો બહાર કાઢવા જ છે, ભલે વરસાદ આવે, વરસાદમાં ભાઈ પુરાઈ જાય અંદર. અને અંદર સાફ કરવું છે આપણે, એક બે એક દી અને એક દી આપણે સાફ તો કરી જ છે અંદર. જ્યારે અગાસી ઉપર આવું ત્યારે સાફ કરી નાખું, બહાર કાઢવું એટલે કબૂતરને. એટલે આજે આપણે કબૂતરને કાઢી બારે અને અંદર જે ડૂચો છે એ બધો સાફ કરી નાખી. તો એન્ડ સુધી જોડાયા રહેજો. હાલા કબૂતર ખોલ્યા અને એકાદો રાઉન્ડ મરાવી આપણે. આ જે આપણે ઉડાડતા એને તો એકાદો રાઉન્ડ મારે છે, ઉડવા દે ઘડીક વાર, થોડાક વાર, ભલે ઉતરી જાય, આ ઉતરી જવા દે. બાકી આ ઉડાડ્યા. બાકી બહુ હેરાન આપણે કરવા નથી અત્યારે. વરસાદ જેવું છે અમે વાતાવરણ, ગમે ત્યારે વરસાદ આવે. હવે ખોલી નાખી એકાદો રાઉન્ડ બરાબર. હવે આ કબૂતરને આપણે ખોલી નાખી. હલે હલા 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 હલા, બહુ ઓલા થઈ ગયા કબૂતર. જો પૂંછડા ઓલા થઈ ગયા છે. આપણો હરો જો બીમારમાં આમ તકલીફ બહુ થઈ ગઈ છે કબૂતરને. અને પેલા જેવા હવે ઉડતા નથી આપણે, કેમ કે આ વરસાદના લીધે આપણે ઉડાડતા નથી એટલે. અને જો અંદર ભાઈ આ હાલ થાય જો. અત્યારે આ બધું આપણે સાફ કરી તો ભાઈ કબૂતર રાખવા એટલા નથી. જો કેવું થાય ચોમાસામાં, તો ભાઈ આ હાલ થાય ચોમાસામાં. તો કેટલો ગંદકી વાળો થયો શિયાળામાં ને, એટલે શિયાળામાં ને આપણે ઉનાળામાં વાંધો ના આવે, ચોમાસામાં ભાઈ તબા આમ ના લેવાય હવે એવું થાય. જો તો ખરી. એટલે અલા અલા અરે તમે ના ખાવ, આ ના ખાવ કઈ, આપણે તમને તાજું તાજું હમણાં ખાવા દઉં. બધાને કાઢી મૂક્યા બારે. અને હવે આ ખાય છે. એટલે તો ભાઈ હું જલ્દી જલ્દી આ બધું સાફ કરી નાખું, એટલે આવું જો આવું થાય. અને પછી આપણે વ્લોગ ચાલુ કરીને આ બધાને પછી ખાવા દઈએ. હાલા તો આ જલ્દી જલ્દી બધી સાફ કરી નાખું. અંદર હંધું સાફ કરી દીધું ને અહીંયા આ બધું ફિટ કરી દીધું આપણે. અને જો પંખો ચાલુ કર્યો છે આપણે, અંદર પંખો ચાલુ જ છે ને બાકી અંદર બધા છે. અને હવે આ કબૂતરને આપણે અંદર પૂરવા છે અને ટ્રાય કરી ધીમે ધીમે પુરાઈ જાય તો. એક બે વાં બેસી ગયા છે, ત્યાં બેસી નથી ગમતું આપણે, તો એ કબૂતરની કાંઈક વિધિ કરશું આપણે ધીમે ધીમે. હવે આને નીચે ઉતારી પેલા, અને પછી પૂરી. હલા હલા હલા, કુદો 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 કુદો, હાલો હવે કુદવાના જાતે ઉતાર નીચે. આવી જાય અહીંયા.
ધીમે ધીમે ટ્રાય કરી પૂરવાની, પૂરાઈ જઈ. જો એક વાર વયો ગયો, આ બીજો ગયો, તે આખી જોડી છે આવતી રહી અહીંયા પછી તો એને આવી ગયા ને આને પૂરી. જો આ બેસી ગયા ત્રણ ચાર કબૂતર, પાંચ કબૂતર આપણે બેઠા અહીંયા. તો આને ધીમે ધીમે પૂરાઈ તો આ ખુલ્લા રખાય નહીં અત્યારે વરસાદના. ઓલા તૂટી પડ્યા જો ખાવા ઉપર. અલે પૂરા વાલા એટલે ખોલવામાં તકલીફ થાય આપણે. આની પૂંછડી જો કેવી થઈ ગઈ, આવ ખોલવામાં જ તકલીફ થાય ભાઈ. એક તો પૂરાતા નથી. અલા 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 કુદો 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 કુદો. હલો, હવે બે એરિયા ને પાંચ મારી હાથ કબૂતર હજી બારે છે ભાઈ. હવે આ પૂરે આને ટ્રાય કરીએ આપણે પૂરાઈ તો. એક આ છે. હે તું ક્યાં નીકળ બારોબાર, મારવાડો નીકળી ગયો ભાઈ બારે. હવે માદી ફોલાય ફોલાય પૂરવા જો. હલે હલો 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 પુરાવ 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 ધીમે ધીમે. હલે મારવાડા અંદર ચાલ. આજ માદી લાગે. હા માદી છે. એનો આપણે એનું બચ્ચું છે સેમ બે એના જેવા છે. એક બચ્ચું તો સેમ કોપી કોપી એના જેવું જ છે. હાવ હલે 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 કુદો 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 કુદો. ચલો બુલેટ મારવાની. હલે અરા હાલ તને હમણાં ખવડાવી દઉં. જો કેવો મસ્ત મજાના બેઠા છે અંદર. અંદર પાણી તો નથી પડતું કઈથી. અહીં છે ને આપણે બારે જે પાણી જાય ને એના થકી આ થાય છે. હવે એની કાંઈક સુવિધા કરશો, પણ આપણે હાવ પેક કરતા નથી, કેમ કે અંદર પછી બફાઈ જાય, પછી અંદર મૂંઝાઈને મરી જાય એવું થાય. હાવ પેક નથી કરતા આપણે, નોર્મલી પેક કરી. તો હવે હે ને ઓલા કબૂતર હું પૂરી લઉં બધાય, અને ઓલા વાંચીને આવે તો જોઈએ. હવે આ ક્યારે ઉતરે? એ હમણાં ઉતરી જાય. હવે જાજી ઘડી ઉઠતા નથી બહુ.
એ કબૂતર તો હજી વાન વા બેઠા છે, કેટલી ઘડી હું બેઠો છું અને અહીંયા ખાવા પીવાનું દઈ દીધું આપણે. તો આવ્યા લ્યો, નામ લીધું એક આવ્યો, હજી ત્રણ બેઠા છે, બે બેઠા છે, હજી બે ત્રણ બેઠા છે. આ એક આવ્યું, આને પૂરતે ને ઓલી જોડી ભલે ખુલી રહી, હવે આને ટ્રાય કરી. હલે પૂરા હાલ, કયું ક્યારનો બેઠો છો, આવતા જ નથી, આવતા જ નથી. મોંઘા પુરાઈ ગયો છે, પુરાઈ જા, પુરાઈ જા, મારે જવું છે, કામ છે, આ કામ છે, પછી ખોલી જાય ને. હાલ પૂરા, હાલ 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 હાલ. એ ગયો નીચે, એ ગયો. હાલ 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 હાલ, કૂદો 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 કૂદો, હવે પુરાઈ જા. કૂદો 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 કૂદો. જો આ આપણા ધોરા, જો ધોરું બગલા જેવું બેઠું, એ આપણું છે. હવે એ ભલે રહ્યા ને, આને પૂરી દઉં અત્યારે, કેમ આને મારે વરસાદમાં ભીના કરવા નથી. આ માન હાજા કર્યા છે મેં. તો ભાઈ ફાઇનલી આપણે બધા કબૂતર પૂરી દીધા ને. આ જો આવો હાલ થાય ભાઈ ચોમાસામાં. એટલે અત્યારે સાફ કર્યું, તમને થોડીક વાર પહેલાં દેખાડ્યું હતું કેવો હાલ હતો. ભાઈ બધા જો પંખો ચાલુ કરી દીધો, ભલે અત્યારે પંખો ચાલુ હોય, એટલે આ બધું સુકાઈ જાય થોડું. એટલે બાકી અંદર બધા બેઠા છે. ભાઈ અહીં પેટી હતી હટા નાખી, તમને ખબર જ છે, અહીં પડી છે. અને બાકી અત્યારે તો આવું થાય છે ચોમાસામાં. ચોમાસામાં બહુ તકલીફ થાય, એટલે આયલા કરાય ને ઓલા કબૂતરમાં બેઠા છે, ભલે જ્યારે આવે ત્યારે. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.